રજૂ કરીએ છીએ પ્રાસંગિક વિષય વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ. પઠન કલ્પના શાહ.
જાનના જોખમે વાચકો અને દર્શકો સુધી પળે પળના સમાચારો રજૂ કરનારા પત્રકારોની સ્વતંત્રતા જળવાઈ રહે તે આજના સમયની અનિવાર્યતા છે. પત્રકારોના અબાધિત અધિકારો જળવાઈ રહે અને તેઓ સ્વતંત્ર રહીને પોતાની જવાબદારીનું વહન કરી શકે તે માટે સરકારોને અને સામાન્ય પ્રજાને જાગૃત કરવા દર વર્ષે 3જી મેના રોજ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ઉજવાય છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ 3જી મે 1993ને વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ તરીકે જાહેર કર્યો હતો. 1991માં યુનેસ્કોના 26મા જનરલ કોન્ફરન્સ સત્રમાં કરાયેલી ભલામણને અનુસરીને આ ઘોષણા કરવામાં આવી હતી. 1991ના વિન્ડહોક ઘોષણાના પરિણામે આ દિવસની ઘોષણા કરવામાં આવી. વિન્ડહોક ઘોષણાપત્ર એક એવું નિવેદન છે જે પ્રેસની સ્વતંત્રતા માટે આફ્રિકી પત્રકારો દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. વર્ષ 1991માં પ્રથમ વખત આફ્રિકન પત્રકારોએ પ્રેસની સ્વતંત્રતા માટે ઝુંબેશ શરૂ કરી હતી. 3જી મેના રોજ આ પત્રકારોએ પ્રેસની સ્વતંત્રતાના સિદ્ધાંતો અંગે એક નિવેદન બહાર પાડ્યું હતું, જેને વિન્ડહોકની ઘોષણા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના માત્ર 2 વર્ષ પછી એટલે કે વર્ષ 1993માં સંયુક્ત રાષ્ટ્રસંઘની જનરલ એસેમ્બલીએ પ્રથમ વખત વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવાનો નિર્ણય લીધો. તે દિવસથી આજ દિન સુધી દર વર્ષે 3જી મેના રોજ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. 1997થી યુનેસ્કો દર વર્ષે 3જી મે એટલે કે વિશ્વ પ્રેસ ફ્રીડમ ડેના રોજ Guillermo Cano World Press Freedom Prize આપે છે. તે સંસ્થા અથવા વ્યક્તિને આપવામાં આવે છે જેણે પ્રેસની સ્વતંત્રતા માટે કોઈ મહાન કાર્ય કર્યું હોય. આ સાથે શાળાઓ અને કોલેજોમાં આ દિવસે ચર્ચાઓ યોજાય છે. આ ઉપરાંત લોકોને આ ખાસ દિવસ વિશે જાગૃત કરવા માટે સેમિનારોનું પણ આયોજન કરાય છે. પત્રકાર લોકશાહીનો ચોથો સ્તંભ છે. વહીવટીતંત્ર અને પ્રજા વચ્ચેની કડી તરીકે કાર્ય કરે છે. ગમે તેવી પ્રતિકૂળ સ્થિતિમાં બિલકુલ વિચલિત થયા વગર સાચી પરિસ્થિતિ રજૂ કરવી તે માધ્યમોની જવાબદારી બને છે. કુદરત કે માનવસર્જિત આફતો વખતે પ્રેસની ભૂમિકા મહત્વની બની રહે છે. લોકો સુધી સાચી માહિતી પહોંચાડીને અફવાથી દૂર રહેવા પણ સમાચાર માધ્યમો વાકેફ કરે છે. વિશ્વભરમાં અસંખ્ય પ્રેસ અથવા મીડિયા કાઉન્સિલ હોવા છતાં પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એક અનોખી સંસ્થા છે. આ એકમાત્ર સંસ્થા છે જે રાજ્યની સ્વતંત્રતાની રક્ષા કરવાની ફરજમાં મહત્વની ભૂમિકા ભજવે છે. પ્રેસની સ્વાયત્તતા જેટલી મજબૂત તેટલી લોકશાહી મજબૂત બની શકે. બંને એકબીજાના પૂરક છે. રાષ્ટ્રીય પ્રેસ દિવસ એ લોકશાહીના સિદ્ધાંતોને જાળવી રાખવામાં પ્રેસ દ્વારા ભજવવામાં આવતી મહત્વપૂર્ણ ભૂમિકાનું એક મહત્વપૂર્ણ સ્મૃતિપત્ર છે.
એક મુક્ત અને નિષ્પક્ષ પ્રેસ કોઈ પણ લોકશાહી પ્રણાલીના મહત્વના આધાર સ્તંભ તરીકે સેવા આપે છે, જે નાગરિકોને માહિતીની પહોંચ પૂરી પાડે છે, ભ્રષ્ટાચાર અને ગેરરીતિનો પર્દાફાશ કરે છે અને અવાજહીનોને અવાજ આપે છે. ભારતમાં પ્રેસે દેશની આઝાદીની લડત અને લોકશાહી રાષ્ટ્ર તરીકેની તેની અનુગામી યાત્રામાં મહત્વની ભૂમિકા ભજવી છે. પ્રેસનો ધ્યેય લોકો સાથે થતા કોઈપણ અન્યાયને ઉજાગર કરવાનો અને સિસ્ટમમાં રહેલી ખામીઓને ઉજાગર કરવાનો છે. ભારતમાં પ્રેસની સ્વતંત્રતા ભારતના બંધારણ હેઠળ મોટા ભાગે સુરક્ષિત છે, ખાસ કરીને કલમ 19(1)(a) હેઠળ, જે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા સહિત સ્વતંત્રતાના અધિકારની ખાતરી આપે છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, જેનો વિષય હતો વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ. પઠન કરી રહ્યા હતા કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.